તું કેમ અમારી મસ્તી કરે છે કહી રાપરના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યુવકને છરી ઝીકી દેવાઈ, ત્રંબોના ત્રણ યુવકો સામે રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી. આ અંગે આજરોજ સવારે નવ વાગે રાપર પોલીસ મથકેથી પ્રાપ્ત થતી માહિતી મુજબ ગત ચૌદ તારીખના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલ મહાસંમેલન દરમિયાન મોડી રાત્રે યુવકને ધકબુસટનો માર મારી છરી વડે હુમલો કર્યો હોવાની ઘટના રાપર પોલીસ ચોપડે નોંધાઈ હતી. રાપરના સોમાવાસ ખાતે રહેતા અને પ્રાઇવેટ નોકરી કરતા ત્રેવીસ વર્ષીય ભાવેશભાઈ નરેશભાઈ ધેડાએ રાપર પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત ચૌદ તારીખના રોજ રાપરના પ્રાગપર ચોકડી ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે સભા તેમજ ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તે તેના મામાના દીકરા તુલસીલાલજી મેરિયા સાથે સભા મંડપની બહાર નાસ્તો કરી રહ્યા હતા. તે સમયે આશરે રાત્રિના બારેક વાગ્યાના અરસામાં આરોપીઓ વિશન ગાંગજી ડોડિયા, દીપક દેવજી ગોહિલ તથા હરેશ પાંચા ગોહિલ જે ત્રણેય રહે ત્રંબોવાળાઓ આવી આરોપી વિશને ફરિયાદી ભાવેશને કહેલ કે તું કેમ અમારી મસ્તી કરે છે તેવું કહેતા મેં કોઈ તમારી મસ્તી કરેલ નથી તેવું ફરિયાદીએ કહેતા આ ત્રણેય જણા ફરિયાદી ઉપર ઉશ્કેરાઈ જઈ ભૂંડી ગાળો બોલી વિશને લાત મારી પાડી દી તેમજ ત્રણેય જણાઓએ ઢીકાપાટોનો માર માર્યો હતો. હરેશે ફરિયાદીને પકડી રાખી દીપકે તેની ભેટમાંથી છરી કાઢીને ફરિયાદી ભાવેશને છરી ઝીંકી દીધી હતી. ઘાયલ થયેલ ભાવેશને પ્રથમ સરકારી હોસ્પિટલ રાપર ખાતે, ત્યારબાદ વધુ સારવાર માટે સામખિયાળી મધ્યે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. રાપર પોલીસે ત્રણ સામે ગુનો નોંધીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.